અંજારમાં તંત્રવાહકોએ ખાસ કરીને રાતના 9 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી યોગેશ્વર ચોકડીથી આગળ તરફ જવા માટેનું નવું એક જાહેરનામું અમલી બનાવતા લોકોમાં વિરોધની લાગણી, રસ્તા પર લોકો રાત્રે ઉતરી પડ્યા. અંજારવાસીઓને ટ્રાન્સપોર્ટકારો છેલ્લા કેટલાક દિવસથી આમને સામને આવી ગયા છે. ગઈકાલે તંત્રવાહકોએ ખાસ કરીને ટ્રાન્સપોર્ટકારોને પડતી મુશ્કેલીને ધ્યાને લઈને યોગેશ્વર ચોકડીથી આગળ તરફ જવા માટે રાત્રિના 10 વાગ્યાથી લઈને સવારના 6 વાગ્યા સુધી એક નવું જાહેરનામું અમલી બનાવતા લોકોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી હતી અને ગઈકાલે મોડી રાત્રે લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને જે ખાસ કરીને જાહેરનામાને લઈને ટ્રક ચાલકો ટ્રક લઈને પોતાના મસ્ત મોટા ટ્રક લઈને પસાર થતા હતા ત્યારે ટ્રકને અટકાવવાની કોશિશ કરી તેમની આડે સૂઈ ગયા હતા. દરમિયાનમાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને કેટલાક લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. ભારે અફડાતફડી ભર્યા દ્રશ્યો સર્જાયા હતા. જોકે જાણકાર સૂત્રોના કહેવા અનુસાર પોલીસે જે ટ્રકની આગળ સૂઈ ગયેલા લોકોને ખદેડી નાખવા માટે ક્યાંક ને ક્યાંક હળવો લાઠીચાર્જ પણ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસનો કાફલો રસ્તા પર ઉતરી પડ્યો હતો અને તાત્કાલિક અસરથી લોકોને ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને કલેક્ટરના જાહેરનામાને લઈને ટ્રાન્સપોર્ટકારો આ રસ્તા ઉપરથી રાત્રે પસાર થતા હતા અને લોકોએ તેમને અટકાવ્યા હતા. ખાસ કરીને અગાઉ જે અકસ્માતને લઈને લોકોમાં હજી રોષની લાગણી યથાવત જોવા મળી છે. આમ.